નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. મિત્રો, તમે જાણો છો, આવનારી તારીખ 29 માર્ચ 2025ના રોજ જ્ઞાન સાધના સ્કોલરશીપ એક્ઝામ યોજાવાની છે મિત્રો. તો આજે આપણે ગયા વર્ષનું જે જ્ઞાન સાધનાનું પેપર છે તેનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન જોઈશું મિત્રો. અહીંયા આપણે પેપર એ લીધેલું છે. તો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો અને વધુમાં વધુ આપણા વિદ્યાર્થી મિત્રો સુધી આ પહોંચાડજો. શિક્ષક મિત્રોને પણ નમ્ર વિનંતી કે તમે જરૂર આ વિડીયોને શેર કરજો તમારા વિદ્યાર્થીઓના ગ્રુપમાં. તો ચાલો મિત્રો, અહીંયા તમે જોઈ શકો આ બધી સૂચનાઓ છે, બરાબર, કે ભાઈ તમામ પ્રશ્નો ફરજિયાત છે અને આ રીતની બધી સૂચનાઓ તમારે હોમ પેજ પર આવશે. મિત્રો, અહીંયા આપણે તમામ પ્રશ્નોની સમજૂતી સાથે લેવાના છે. તો ચાલો, પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા અંકો એક ચોક્કસ તરાહ મુજબ ગોઠવવામાં આવ્યા છે, તો ખોટા અંકના સ્થાને લખો, બરાબર. તો પેલું 9, 169, 529 અને 1089 મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો. તો અહીંયા એક ચોક્કસ એક પેટર્ન રચાયેલી છે મિત્રો. તો જો એ કઈ પેટર્ન છે? તો પહેલાં છે 43, બરાબર, નો વર્ગ, કારણ કે જો અહીંયા છે 3નો વર્ગ, પછી 13નો વર્ગ, 23નો વર્ગ અને 43નો વર્ગ, બરાબર. એટલે અહીંયા આવશે 1849, બરાબર, એ રીતે છે 33નો વર્ગ અને 43. ચાલો, બીજો છે, નીચેના અક્ષરોમાંથી કયો નવો શબ્દ બને? તો MIRA. તો ABCD મુજબ પહેલાં એ આવશે, પછી આઈ આવશે, પછી એમ આવશે અને પછી કયો આવશે મિત્રો? એ આવશે, બરાબર. તો સોરી, આર આવશે. તો પહેલો ઓપ્શન એ આવશે, બરાબર. એમાં ચાલો, નીચેના મૂળાક્ષરમાં અંકો દર્શાવેલા છે, 1, 2, 1થી 7 અંકો છે, મુજબ અંકો દર્શાવીને સાચો વિકલ્પ પસંદ કરો. અહીંયા 1, 2, 3, 4, 7 અક્ષરો અંકો છે, નીચેના મૂળાક્ષરો આપેલા છે. ચાલો, તો ગ મ ન જ વ ર વાક્યમાં વપરાયેલા શબ્દ શોધો. તો પેલું ગ, મ, ન, જ, વ અને ર, તમે અહીંયા સીધા છે. તો આપણે આ બધાનો આપણે સરવાળો કરવાનો છે, બરાબર. તો 1 ને 2 3, 3 3 6, 4 10 ને 5 15 ને 6 21 મિત્રો, એટલે ઓપ્શન એ આવશે આમાં, બરાબર. ચાલો, આ રીતે સમજૂતી મુજબનું પેપર છે મિત્રો, તો વધુમાં વધુ શેર કરજો. ચાલો, સરસવ શબ્દ દ્વારા શું સૂચવે છે, બરાબર. તો તમે અહીંયા જોઈ શકો, સ એટલે 7, બરાબર, સ એટલે 7 તમે જોઈ શકો છો, એને ર એટલે 6, 7 5, એટલે ઓપ્શન એ 76 75. ચાલો, બાદબાકી કરો. તો અહીંયા સિમ્પલ બાદબાકી છે મિત્રો, બરાબર, દસકાવાળી બાદબાકી છે, તમે કરી શકો છો. આનો જવાબ આવશે ઓપ્શન એ, બરાબર. ચાલો, એ જ રીતે અહીંયા છે ભાગાકાર કરો, બરાબર, 33 21 ભાગ્યા 27, બરાબર. તો એનો ભાગાકાર આપણે કરી જોઈએ.
અને આ પણ એક સિમ્પલ ભાગાકાર છે, જો આ રીતનો છે, બરાબર? 27 એકા 27, પછી 62 આવશે ઉપરથી ને એનો જવાબ આવશે 123, બરાબર મિત્રો? આ રીતનો સિમ્પલ ભાગાકાર છે, તમે ના શીખેલા હોય તો શીખી જાજો, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો, બરાબર? ચાલો, બગડો નીચે આવે તો 23 દુ 27 દુ 54, બરાબર? 8 વધે, ઉપરથી આવે 1, બરાબર? તો 27 તારી 81, બરાબર? એટલે અહીંયા જવાબ આવશે 123, બરાબર? ઓપ્શન બી, બરાબર? ઓપ્શન બી મિત્રો. ચાલો આગળ જોઈએ. તો હવે સિમ્પલ ભાગાકાર પણ પૂછાય છે, બરાબર? ચાલો, અહીંયા આકૃતિમાં અહીંયા તમે જોઈ શકો છો, આ આકૃતિમાં કેટલા ત્રિકોણ છે મિત્રો, બરાબર? તમે ધ્યાનથી જોશો તો 1, 2, 3, બરાબર? 3, 4, 5, 6, બરાબર? પછી આ બાજુ એક આખો ત્રિકોણ છે, એ રીતે ઉપરથી એક ત્રિકોણ છે, બરાબર? આમ કુલ મળે અહીંયા તો અહીંયા તમે જોઈ શકો છો કુલ 14 ત્રિકોણ અહીંયા દેખાય છે, બરાબર? તમે ધ્યાનથી અહીંયા ગણી લેવું, બરાબર? એટલે અહીંયા તમે જોઈ શકો છો. તો અહીંયા એનો જવાબ આવશે ઓપ્શન સી, 14 ત્રિકોણો છે, બરાબર? ચાલો મિત્રો, હવે આપણે આગળ જઈએ. શું જુદું પડે છે, બરાબર? દૂધ, બી ઘી, પનીર કે માખણ? મિત્રો પેલી બધી તેની પેદાશ છે, અહીંયા દૂધ અલગ પડે છે, બરાબર? એટલે અહીંયા ઓપ્શન એ આવશે. ચાલો, 1થી 100માં તમામ સંખ્યામાં લખો અને 3 કુલ કેટલી વખત આવે છે મિત્રો? તમે જાણો છો 3 એ 20 વખત આવે છે, બરાબર? એટલે આનો જવાબ આવશે ઓપ્શન એ આવશે, 20 વખત આવે છે, બરાબર? એમાં 3, 13, 23 એમ કરતાં 20 વખત આવે છે. ચાલો, અઠવાડિયાના વર્ગમાં મિત્રાનું નામ 21મા ક્રમે છે. ચાલો, અહીંયા કુલ બાળકો છે 58, તમે જોઈ શકો છો, બરાબર? અને જે છોકરી મિત્રાનું નામ 21મા ક્રમે છે, તો છેલ્લેથી તેનો ક્રમ કયો આવશે મિત્રો, બરાબર? અહીંયા તમે 58 સુધી લખવાની કોઈ જરૂર નથી, બરાબર? 58માંથી 21 કાઢી નાખવાના છે, તો કેટલા વધે? 30, અને એમાં એક ઉમેરી દેવાનો છે, બરાબર? એટલે જવાબ આવશે 1. એની શોર્ટ ટ્રીક છે, બરાબર? 51માંથી, સોરી, એટલે આનો જવાબ આવશે 31, એનો ક્રમ 31 છે, બરાબર? Option B. ચાલો આગળ જોઈએ. નીચે આપેલા ઉદાહરણના આધારે યોગ્ય સંબંધ પ્રસ્તાવિત કરો. ગુજરાત તો ગાંધીનગર તો મહારાષ્ટ્ર તો મુંબઈ. તો અહીંયા પાટનગરની વાત છે, બરાબર? કે ગુજરાતનું ગાંધીનગર તો મહારાષ્ટ્રનું મુંબઈ, ઓપ્શન બી આવશે. ચાલો, 25 તો 37, 25 જેમ 37, આપણે 12માં જઈએ, 25 તો 37 તો 49 તો કેટલા મિત્રો, બરાબર? હવે જો અહીંયા શું છે? વર્ગ કરીને એક ઉમેરવાનો છે, બરાબર? જો 25 એટલે 6, 37 એટલે 6નો વર્ગ વત્તા 1 37. અહીંયા 7નો વર્ગ તો 8નો વર્ગ વત્તા 1, 78 64 ને 1 65. અહીંયા આવશે ઓપ્શન સી મિત્રો. ચાલો, નીચેમાંથી કયો જૂથનું સભ્ય નથી? વાઘ, ગાય, સિંહ કે વરુ? તો અહીંયા આવશે ઓપ્શન બી આવશે, બરાબર? કારણ કે પેલા હિંસક પ્રાણીઓ છે, જ્યારે ગાય એ પાલતુ પ્રાણી છે. હું મારા ઘરથી પૂર્વ દિશામાં મોં રાખીને ઊભો છું. હવે ડાબી બાજુ વળી 10 મીટર ચાલું છું, બરાબર? ત્યારબાદ હું જમણી તરફ વળી 5 મીટર ચાલું છું. તો 5 મીટર દક્ષિણ દિશા તરફ ચાલું, તો પછી પશ્ચિમ દિશાથી 5 મીટર ચાલું, તો હું મારા ઘરથી કઈ દિશામાં હોઈશ? તો મિત્રો, આનો આપણે ઉકેલ જોવો પડે, બરાબર? તો એનો એક ડાયાગ્રામ બનાવવો પડે. તેમાં તમને જો આ રીતનો એક ડાયાગ્રામ છે, આપણો રાઉન્ડ પાયેલું છે, આપણું ઘર છે, બરાબર? ઘરથી 10 મીટર પૂર્વ દિશામાં આપણે ચાલીએ છીએ, ત્યારબાદ 5 મીટર ઉપર, બરાબર? અને આ રીતે આપણે 5 મીટર પાછા નીચે આવીએ છીએ, 5 મીટર દક્ષિણ દિશા તરફ, બરાબર? પહેલાં 5 મીટર જમણી બાજુ વળવાનું, પછી 5 મીટર દક્ષિણ. એટલે આપણે ઘરથી કઈ દિશા તરફ છે? ઉત્તર દિશા તરફ કહેવાય, બરાબર મિત્રો? એટલે આનો જવાબ આવશે ઓપ્શન એ, ઉત્તર દિશા તરફ, બરાબર? ચાલો, એક ગુપ્ત ભાષામાં પેન્ટ એટલે કે 74 1 28 અને એક્સેલ બરાબર 93 લખેલા છે, તો એક્સેપ્ટને કઈ રીતે દર્શાવાય મિત્રો, બરાબર? એટલે એબીસીના ક્રમમાં આપેલા છે. અહીંયા આવશે ઓપ્શન બી આવશે, બરાબર? તમે એબીસીની રીતે ક્રમમાં લખજો, બરાબર? આ રીતે આવશે. ચાલો, નીચે આપેલ ત્રાજવામાં રીંગણાનું વજન કેટલું થાય મિત્રો? તો જો મિત્રો, અહીંયા એક રીંગણ બરાબર કેટલા ગ્રામ છે? 250 ગ્રામ આપેલા છે, બરાબર? એક રીંગણ બરાબર 250 ગ્રામ છે. તો આપણે શું કરીશું? કેટલા રીંગણ છે કુલ? 5 રીંગણ છે, એટલે 250 ગુણ્યા 5, બરાબર? એટલે કે 1250 ગ્રામ, ઓપ્શન એ, બરાબર? અહીંયા એક રીંગણનું વજન છે એટલે, બરાબર? ચાલો, 1250 ગ્રામ. હવે આપણે આગળ વધીએ. અહીંયા મિત્રો, ચાલો પ્રશ્ન નંબર 17 જોઈએ. તો મિત્રો, તમામને નમ્ર વિનંતી કે ચેનલને લાઈક જરૂર કરજો, બરાબર? ચાલો, અને વિડીયોને પણ જરૂર લાઈક કરજો. ચાલો, ઉદાહરણ નંબર આપણે, અરે સોરી, પ્રશ્ન નંબર 17 જોઈશું. સમીર એક કેકના 4 સરખા ભાગ કરે છે, તે પૈકી જો સમીર એક કેકના 4 સરખા ભાગ કરે છે, તે પૈકી એક ભાગ ભાઈને આપે છે, તો બાકી રહેલા કેકનું વજન જો 750 ગ્રામ હોય તો આખી કેકનું વજન કેટલું હશે મિત્રો? હવે તમે જાણો છો અહીંયા 3 ભાગ બાકી રહ્યા. 3 ભાગ એટલે આપણે અહીંયા આ રીતે કેક દોરીએ, બરાબર? અને એના આમ 4 ભાગ કરીએ, બરાબર? હવે એમાં 3 ભાગ છે એના 750 ગ્રામ છે, બરાબર? તમે જાણો છો તો એક ભાગનું કેટલું થાય? તો કે ભાઈ 750 ભાગ્યા 3 એટલે 250 ગ્રામ થાય મિત્રો.
તો કુલ કેકનું વજન કેટલું થયું? 1000 ગ્રામ, બરાબર? 750 બાકી રહે છે અને 250 ગ્રામ ભાઈ લઈ જાય છે, એટલે ઓપ્શન બી આવશે, બરાબર? ચાલો મિત્રો, પાંચ ખોખા ABCD આકૃતિમાં દર્શાવ્યા મુજબ ગોઠવવામાં આવ્યા છે. બોક્સ ઈ નીચેથી ખસેડી ઉપર મૂકવામાં આવેલો છે, બરાબર? એટલે એક વખત આપણે મૂકી દીધું છે, બરાબર? વધુમાં વધુ બે વખત હજુ આને પુનરાવર્તન કરવાનું છે, એટલે કુલ આપણે ત્રણ વખત કરવાનું છે. એટલે ઈ, ડી અને સી નીકળી જશે, તો છેલ્લે કયું બોક્સ આવશે નીચે? તો કે ભાઈ, બોક્સ બી આવશે. એટલે આનો જવાબ આવશે ઓપ્શન બી, બરાબર? ઓપ્શન એ, જવાબ બી, બરાબર? ચાલો, પ્રશ્નાર્થની જગ્યાએ અંક મૂકો. હવે મિત્રો, હવે તમે જોઈ શકો છો, અહીંયા શું છે? તો કે ભાઈ, ઊભી જે હરોળ છે એમાં સરવાળો છે, 4 ને 2 6, બરાબર? અને આડી હરોળ છે એમાં બાદ બાકી છે કે ભાઈ, 7 ઓછા 2 બરાબર 5. દરેકમાં એમ છે, 8 ને 4 12, 10માંથી 4, બરાબર? એ તો અહીંયા શું આવશે? સરવાળો. તો આપણે 12માં કેટલા નાખીએ તો 18 આવે? તો કે 12માં 6, બરાબર? અને 21 ઓછા 6 એટલે 15, એટલે ઓપ્શન સી જવાબ 6 આવશે. ચાલો, નીચેની આકૃતિમાંથી 90ના ખૂણે ફેરવા કઈ આકૃતિ જોવા મળશે? અને આપણે 90 અંશ ફેરવવાની છે મિત્રો, બરાબર? તો હવે અમે તમે 90 અંશ ફેરવો તો ઊભું થઈ જાય. આજે લંબચોરસ છે તે ઊભું, એટલે ઓપ્શન ડી આવશે. અહીંયા તમે જુઓ, ચાલો, 21મો પ્રશ્ન છે. અહીંયા એક લીટી છે, બે આડી છે, ત્રણ ઊભી છે, એટલે અહીંયા લીટીનો ક્રમ પણ વધે છે, બરાબર? અને પેટર્ન જુઓ તમે, એ પણ ઊભી આડી ઊભી આડી એમ છે. હવે અહીંયા ઊભી આવશે, કુલ પાંચ લીટા આવશે, બરાબર? એટલે આનો જવાબ આવશે ઓપ્શન સી આવશે. કયો આવશે? અહીંયા પાંચ લીટા ઊભા આવશે, બરાબર? ચાલો, તો એના માટે આપણે જોઈએ અહીંયા તો ઓપ્શન સી આવશે, બરાબર? તો મિત્રો, જો અહીંયા આવશે ઓપ્શન સી, બરાબર? ચાલો આગળ જોઈએ. મિત્રો, તમારે આ જ રીતના પ્રશ્ન પૂછાશે, પણ એની આસપાસના પ્રશ્ન આપણે તૈયારી આ રીતની રાખવી, બરાબર? ચાલો, અહીંયા જો તમે 132નો પ્રશ્ન છે. અહીંયા એક નંબર છે, એમાં તીર આમ છે, પછી બે નંબરમાં તીર નીચે આવે છે, ત્રણ નંબરમાં તીર સાઈડ પર જાય છે. તો હવે આમાં કયો આવશે આ ચાર ઓપ્શનમાંથી મિત્રો? તો અહીંયા તમે જોઈ શકો છો, પહેલામાં, બરાબર ને, ટપકું નીચે છે, બરાબર? તો આમાં આવશે ઓપ્શન, આપણે જોઈએ તો ઓપ્શન બી આવશે, બરાબર? કારણ કે અહીંયા ટપકું ઉપર રહી જશે અને તીર સાઈડમાં આવશે, બરાબર? ઓપ્શન બી, બરાબર? ચાલો, સોરી, ઓપ્શન એ આવશે આમાં, બરાબર? ઓપ્શન બી નહીં આવે, બરાબર? કારણ કે અહીંયા ટપકું ઉપર રહી જાય છે. સોરી, ઓપ્શન એ આવશે, બરાબર? ચાલો, અહીંયા જો હવે ગુણાકાર કરો મિત્રો. આ ચાર અંકોનો ત્રણ અંકો સાથે ગુણાકાર છે, બરાબર? તો આપણે સિમ્પલ ગુણાકાર છે, તમે જાતે પણ કરી શકો છો, બરાબર? આમાં આવશે ઓપ્શન એ. હવે અહીંયા જો 24મી આકૃતિ છે. અહીંયા તમને 1, 2, 3, 4 નંબર પણ આપેલા છે, બરાબર? પહેલામાં તીર છે, બીજામાં સી, સી વાળું તીર નીચે છે. જો અહીંયા જેની છેલ્લી પૂંછડી સી છે ને એ નીચે છે, બરાબર? અને અહીંયા ત્રીજામાં સી વાળો ઉપર આવતો રહેશે, બરાબર? તો હવે કયો આવશે મિત્રો?
તમે જોઈ શકો છો, અહીંયા આવશે ઓપ્શન બી આવશે, બરાબર? અહીંયા જો આ રીતની પેટર્ન બને છે, બરાબર? ઓપ્શન બી આવશે. ચાલો આગળ જઈએ. ચાલો, સમતલ અરીસામાં રાખેલ વસ્તુનું પ્રતિબિંબ કેવું મળશે મિત્રો? તો અહીંયા સ્ટાર તો અરીસાની તદ્દન નજીક જ મળશે, બરાબર? એટલે આમાં આવી શકે છે. હવે જો ઉપર પેલામાં વર્તુળ છે, નીચે ચોરસ છે, તો એવું ક્યાં છે? ઓપ્શન ડીમાં છે, બરાબર? તો ઓપ્શન ડી આવશે. ચાલો મિત્રો, આગળ જે નીચે આપેલા સંબંધને આપણે ખાલી જગ્યા પૂરો. તો અહીંયા ઘન છે મિત્રો, 5નો ઘન 125, 3નો ઘન 27, એટલે ઓપ્શન બી આવશે. એટલે ઘન મૂળ અને વર્ગમૂળ તો ખાસ તમારે પાકા કરવા મિત્રો. ચાલો, સમતલ અરીસાને આપણે અહીંયા અરીસાના પ્રશ્નો આ રીતના પૂછાશે, બરાબર? એબીસીડી મુજબ તો કયું આવશે? જુઓ તો અહીંયા આ રીતનું આવે, બરાબર? એટલે ઓપ્શન સી આવશે, બરાબર? ચાલો, જો તમારું મોઢું સૂર્ય ઉગવાની દિશામાં એટલે કે પૂર્વ દિશામાં હોય તો ઉત્તર દિશામાં તમારો કયો હાથ આવે મિત્રો? તો આપણે વિચારી લેવું બેઠા બેઠા જ, બરાબર, કે ઉત્તર દિશામાં આપણો ડાબો હાથ આવે જો આપણું મોઢું સૂર્ય બાજુ હોય તો, બરાબર? ચાલો, અહીંયા એક નળાકાર આપેલો છે અને તેને આપણે કાપીશું. તો તમે જાણો છો, જ્યારે પણ તમે નળાકારને કાપો તો એ લંબચોરસ જ બને, કારણ કે લંબચોરસની બે ધાર ભેગી કરો તો એ નળાકાર બને, બરાબર? તો અહીંયા આવશે ઓપ્શન એ, બરાબર? આ ખુલ્લો નળાકાર બને, બરાબર ને? બંને છેડાથી ખુલ્લો નળાકાર, એટલે ઓપ્શન એ આવશે. ચાલો, અહીંયા જો મિત્રો, નીચે આપેલી શ્રેણીમાં કયું પદ આવશે, બરાબર? તો અહીંયા જો તમે એક, પછી અહીંયા એક છે, બરાબર? એકમાં આપણે એના એ કરેલા છે, એક એકા એક દુ દુ, બરાબર છે? બે બે દુ ચાર, બરાબર? એટલે ઉપર સાથે આગલા જોડે ગુણાકાર છે, બરાબર? અહીંયા 8 ચોકા 32 અને 32 ચોકા 256, બરાબર? આગલા બે અંકોનો ગુણાકાર પાછળ આપેલો છે, બરાબર? જેવા કે એક દુ દુ, બે દુ ચાર, બરાબર? બે ચોકા આઠ, આઠ ચોકા 32 અને 32નો એની આગળ 8 છે, એની સાથે ગુણાકાર એટલે કે 256 આવશે. ચાલો મિત્રો, અહીંયા જો એક આ પેટર્ન દર વખતે પૂછાય છે મિત્રો, આ ખાસ ધ્યાન આપો. ચાલો, અહીંયા એક્સની જગ્યાએ શું મૂકીએ, બરાબર? તો 12 થાય. તો મિત્રો 3 ચોકાને 12, એટલે એક્સની જગ્યાએ આવશે મિત્રો 4 આવશે, બરાબર કે નહીં? બરાબર? એક્સની જગ્યાએ જો 3 ચોકાને 12, આપણે પ્રશ્નની જે એની જગ્યા પૂરવાની છે, પ્રશ્ન ચિહ્ન નીચેના બોક્સમાં, લાસ્ટ બોક્સમાં છે. ચાલો, હવે 4 થઈ ગયા, એટલે 2 ગુણ્યા 4 એટલે 8 થાય, તો 12 આઠાને 96, એટલે આનો જવાબ આવશે ઓપ્શન ડી. મિત્રો, લાસ્ટ ખાનામાં આપણે પ્રશ્ન ચિહ્ન પાડેલું છે, એમાં આપણે મૂકીશું ઓપ્શન ડી. ચાલો અહીંયા જુઓ, 3 27 7ની સામે એ, તો 3નો ઘડિયો 9 સુધી બોલો, 3 નવા 27, તો 7નો પણ 9 સુધી બોલો, 7 નવા 63, બરાબર? તો એની જગ્યાએ આવશે 63. હવે ચાલો, 7નો 15, તો 15 સાતા 105, 15 સાતા 105 થાય, બરાબર? તો 3નો પણ 15 સુધી બોલો, તો 15 તારી 45, બરાબર? એટલે એ 63 અને બી 45, એટલે અહીંયા આવશે ઓપ્શન સી આવશે, બરાબર? ચાલો મિત્રો, 33મો પ્રશ્ન, જો 5 વખત 25માંથી 25 બાદ કરવામાં આવે તો શું મળે? મિત્રો, આ ખાસ ધ્યાન આપવા જેવું છે. અમુક લોકો એમાં શૂન્ય લખી દે, પણ એમાં -100 મળે, બરાબર? તો અહીંયા ઓપ્શન ડી આવશે, બરાબર? શૂન્ય કદાપી મળે નહીં, બરાબર? શું આવશે અહીં? બોલો, 100 આવશે. ચાલો, તો ફળ, તો ટામેટા, તો કંદ, આમાં કંદ એટલે કંદમૂળ કયું છે જે જમીનમાં થતું હોય, બરાબર? તો આમાં આવશે ગાજર, બરાબર? એ આપણું કંદમૂળ છે, બરાબર? Option C. ચાલો, NE તો ઈશાન, આ ખૂણા વિષય છે, બરાબર? તો SE એટલે કે દક્ષિણ દિશા અને ઈ એટલે કે પૂર્વ દિશામાં કયો ખૂણો બને મિત્રો? તો તમે જાણો છો એમાં અગ્નિ ખૂણો બને, બરાબર? ઓપ્શન ડી આવશે મિત્રો. તો ચાલો આગળ જોઈએ. નીચેના 36 39 શબ્દો અલગ પડતો શબ્દ આપણે શોધવાનો છે. નવલકથા, સમાચારપત્ર, ન્યૂઝ ચેનલ અને સામાયિક. તો મિત્રો અહીંયા જુઓ, આમાં અલગ કયું પડે છે? આમ જોવા જાય તો આમાં બે રીતનું અલગ પડે છે. તમે બે બે કરી શકાવ તો પણ સાચું. એમાં ન્યૂઝ ચેનલ અલગ પડે છે, પેલા વાંચનના છે અને ન્યૂઝ ચેનલ છે, બરાબર? અને એક નવલકથા પણ અલગ પાડી શકાય, બરાબર? કારણ કે પેલી નવલકથા, પેલા ન્યૂઝ આપતા માધ્યમો છે, બરાબર? એટલે આમાં એ અને સી બંને આપી શકાય. ચાલો, વાયોલિન, સિતાર, વાંસળી અને વીરા. તો મિત્રો વાયોલિન, સિતાર અને વીણા અને વીણા આ ત્રણ જણા તારની ધુજારીથી વાગે છે, જ્યારે વાંસળી હવાથી વાગે છે, એટલે ઓપ્શન સી આવશે મિત્રો. ચાલો, ચોખા, જવ, જુવાર અને બાજરી મિત્રો. તો આમાં આવશે ચોખા અલગ પડે છે, બરાબર? પેલા ધાન્ય છે, બરાબર? અને એક જ કેટેગરી જેવા છે, એટલે અહીંયા આવશે ચોખા. ચોખા પણ ધાન્ય છે, પણ તે અલગ પડે છે. ચાલો, ઢીંગામસ્તી, ધમાલ, ધીરજને ધમાચકડી, એટલે ધીરજ અલગ પડે છે. પેલા ત્રણે ત્રણ સમાનાર્થી છે. નીચેના સોમાં ધરાવતો મૂળાક્ષર. ચાલો, સૌથી ઓછા ખૂણા શામાં છે એમાં? તમે જાણો છો ઓમાં એક પણ ખૂણો આવે નહીં, ઓપ્શન સી આવશે મિત્રો, બરાબર? તો મિત્રો ચાલો, પ્રશ્ન નંબર 1, નીચેમાંથી કયું વિધાન સાચું નથી મિત્રો? જોજો, અહીં ખોટું વિધાન આપણે પકડવાનું છે. સરવાળા માટે સમૃદ્ધતાનો ગુણધર્મ લાગુ પડે, સાચું છે. બાદબાકી માટે સમૃદ્ધતાનો ગુણધર્મ ક્યારેય લાગુ પડે નહીં. સમૃદ્ધતા એટલે શું? તો મિત્રો સમૃદ્ધતા તમે જાણો છો. ચાલો, ઓપ્શન બી આવશે. ચાલો, અહીંયા આપણે સમીકરણનો ઉકેલ છે નહીં, સોરી, વાય શું છે? તો વાય એ ચલ છે, બરાબર? વાય એ ચલ છે. એબીસીડીને ચલ કહેવાય, યાદ રાખજો. બગડાને સહગુણક કહેવાય, સાથે ગુણક. નીચેમાંથી કયું બહિર્મુખ છે? તો મિત્રો આ બધા ત્રણ અંતર્મુખ છે, ઓપ્શન એ આવશે, બહિર્મુખ આવશે, બરાબર? ચાલો, નીચેના પંચકોણના ચાર ખૂણાના માપ 60, 50, 100, 40 છે, તો માપનું પાંચમાનું માપ કેટલું મિત્રો? હવે તમે જાણો છો બહિષ્કોણો તો 360 ડિગ્રી એમનો સરવાળો થાય મિત્રો. કેટલો થાય? 360. હવે આપણા બધા ખૂણાનો સરવાળો કરી નાખીશું, એનો સરવાળો આવશે 250, બરાબર? 60 વત્તા 50, 100 ને 40 તો 250. બાદ બાકી કરીએ એટલે 110. એટલે જે પાંચમો બહિષ્કોણ છે તેનું માપ હશે 110. એટલે સરવાળા કરીને આમનો સરવાળો બાદ કરી નાખવાનો છે 360માંથી. ચાલો મિત્રો આગળ જુઓ. પાઈ ચાર્ટમાં 25% હિસ્સો ધરાવતો વૃત્તાંશ કેન્દ્ર આગળ કેટલા માપનો ખૂણો રચતો હશે? આ મિત્રો, અહીં 25% છે, એનો મતલબ કે જો 100 હોય તો 25, તો આપણે જાણો વૃત્તાંશનું 360 લીધીએ, બરાબર? એટલે 360 ગુણ્યા 25 નીચે 7, એટલે 25 ચોકા 100, 360 ભાગ્યા 4 એટલે 90 થાય મિત્રો, બરાબર? કેન્દ્ર આગળ 90નો ખૂણો. ચાલો, નીચેના પૈકી કઈ સંખ્યા પૂર્ણ વર્ગ નથી મિત્રો? પૂર્ણ સંખ્યા એટલે તમે જાણો છો જેનો કોઈ વર્ગ હોય, બરાબર? તો અહીંયા તમે જો છો 2585 એ પૂર્ણ વર્ગ નથી મિત્રો, બરાબર? એનો કોઈ વર્ગ, કોઈનો પણ એ વર્ગ નથી. નીચેના લંબચોરસમાં 10 એક્સ સ્ક્વેર વાય એકમ અને 4 એક્સ વાય ક્યુબ એનું, તો એનું ક્ષેત્રફળ કેટલું થાય? ક્ષેત્રફળ તમે જાણો છો મિત્રો, લંબાઈ ગુણ્યા પણ, એટલે 10 ચોકાને 40. હવે એક્સ કેટલા છે? બે ઘાત અને એક ઘાત એટલે ત્રણ ઘાત, અને વાય પણ ત્રણ ઘાત, એટલે ઓપ્શન એમાં આવશે. ખાસ એમાં ધ્યાનથી જોવું, વાય ત્રણ છે ને એક એટલે ચાર થવા જોઈએ, બરાબર? એટલે ઓપ્શન એમાં ડી આવશે, બરાબર? ઓપ્શન ચાર ઘાત, બરાબર? આ રીતનો તમને એક પ્રશ્ન પૂછી શકે આપણે, બરાબર? આપણા આઠમા ધોરણના ગણિતના લાસ્ટ જે ચેપ્ટર છે એમાં આવે છે, બરાબર? ચાલો, કયા વિધાન વ્યસ્ત પ્રમાણ નથી મિત્રો? તો જો ઉપર સમપ્રમાણ છે, બરાબર? તો અહીંયા જે પેનની સંખ્યાને તેને ખરીદવા ચૂકવવી પડતી રકમ મિત્રો, જે એ વ્યસ્ત સમપ્રમાણ છે, વ્યસ્ત પ્રમાણ ના કહેવાય. જેટલી પેન હોય એટલી કિંમત વધે. ચાલો, એક જ આલેખમાં બે પ્રકારની માહિતી, તો કયો આલેખ દર્શાવે? તો તમે જાણો છો દ્વિલંબ આલેખ, બરાબર? ઓપ્શન ડી આવશે. ચિત્ર આલેખ ન આવે, લંબ આલેખ ના આવે, દ્વિલંબ આલેખ આવશે. તમે જાણો છો એ આ રીતનું આવે, બે આપણે પાસ પાસે બે આલેખ આ રીતે બે માહિતી દર્શાવીએ છીએ, બરાબર? ચાલો, 19નો ઘન કરતાં કઈ સંખ્યા મળે મિત્રો? તો 19નો ઘન કરતાં કઈ સંખ્યા મળે? તો મિત્રો 19 ગુણ્યા 19 અથવા તો 19ના વર્ગ જોડે 19 ગુણી નાખવાનું, બરાબર? 6859 અથવા ત્રણ વખત 19 કરી નાખવાનું, 19 ગુણ્યા 19 ગુણ્યા 19 અથવા ઘનો પાકા કરી લેવા, બરાબર? ચાલો, 51મો પ્રશ્ન, એક વસ્તુની છાપેલી કિંમત 840 છે, વેચાણ કિંમત 714, તો કેટલા ટકા વળતરની ટકાવારી શું થાય મિત્રો? તો જો મિત્રો, પહેલાં આપણે કેટલું વળતર આપ્યું તે શોધવું પડે. તો 840માંથી 714 કરો એટલે 126 રૂપિયા વળતર મળ્યું, બરાબર? તો હવે મૂળ કિંમત કેટલી હતી? 840, 840 126, તો 100 એ ટકાવારી આ રીતે નીકળે. તો 126 ગુણ્યા 100 નીચે 840, તો આનું તમે સાદુરૂપ આપશો એટલે આવશે 15, બરાબર? તો અહીંયા ઓપ્શન એ 15% વળતર આપ્યું કહેવાય. મિત્રો, વિડીયોમાં વધુમાં વધુ તમે જરૂર શેર કરજો, બરાબર? અહીંયા 1થી 60 જ પ્રશ્નો આપણે લીધા છે, બાકીના પ્રશ્નો બીજા વિડીયોમાં લઈશું. ચાલો, આને આપણે પ્રમાણિત સ્વરૂપે લખો, બરાબર? હવે જો પોઈન્ટ આગળ છે એટલે ઋણ ઘાત આવે એ તમે જાણો છો, આપણે આગળ આઠમાના પાઠમાં આવી ગયું છે, બરાબર? કેટલા અંક સ્થાન આપણે ખસેલા છે એ આપણે ગણી લેવાના. ત્રણની આગળ કેટલા સ્થાન છે? તો આમાં આવશે -8વાળું 9.34 10ની -8 ઘાત, બરાબર મિત્રો? ચાલો આગળ જોઈએ. આ તમને સમીકરણમાંથી શું બાદ કરીએ તો અહીંયા સમીકરણ છે કે 5 એબી વત્તા આ માંથી શું બાદ કરીએ તો એ સ્ક્વેર વત્તા ટુ એબી બી સ્ક્વેર મળે મિત્રો. તો આ એક સમીકરણ છે, તમારે અહીંયા બાદ કરી લેવાના, બરાબર? બાદ બાકી કરશો તો આ મળશે, બરાબર? ઓપ્શન એ આવશે એનો જવાબ. ચાલો, 8 સેન્ટીમીટર સમઘનમાં કુલ પૃષ્ઠફળ કેટલું? તો કુલ પૃષ્ઠફળનું સૂત્ર સમઘનમાં છે 6 એલનો વર્ગ મિત્રો, 6 એલનો વર્ગ, બરાબર? હવે એલ એટલે કેટલા? 8. આઠનો વર્ગ કેટલો? 64. 64 ગુણ્યા 6 તમારે કરી લેવાના છે, બરાબર? 64 ગુણ્યા 6, બરાબર? તો 64 384 થાય. ઓપ્શન ડી જવાબ આવશે એનો, બરાબર? Option D. ચાલો, 55. એક રમતમાં 50 વિજેતા હોય તો કુલ રકમ 20 છે, બરાબર? 10 વિજેતા બને તો કેટલા ઇનામ થાય મિત્રો? તો આની ગણતરી આમ થાય, જો 50 10 હોય, 20 રૂપિયા આપવાના હોય તો દસે કેટલા, બરાબર મિત્રો? તો આમાં હવે જો અહીંયા વિજેતા થાય, બરાબર, એટલે કે 100 રૂપિયા થાય. ચાલો આગળ જોઈએ. નવ એ સ્ક્વેર આઠે માં આઠે વડે ભાગતા સહગુણક કયો રે મિત્રો? તો આ ગણતરી તમારે કરવી પડે, બરાબર? તો આપણે જોઈએ ગણતરી કઈ રીતે થાય છે એ તમને બતાવી દઉં, બરાબર? ચાલો, તો એના માટે અહીંયા તમે જોઈ શકો છો, નવ એ કોમન નીકળશે અને એ વત્તા બે કૌંસમાં રહેશે, નીચે એ વત્તા બે આપણે ભાગવાના છે, એટલે બંને આપણે આ રીતે ઉડાડી દઈએ તો અહીંયા નવ એ વધે. તો હવે એનો સહગુણક કોણ રહ્યો મિત્રો? નવ, ઓપ્શન એ, બરાબર? આ સામાન્ય કાઢવાના જે તમારો અવયવીકરણ છે એમાં આ દાખલા આવશે. ચાલો, કાટકોણ ત્રિકોણ છે, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આ રીતનું કાટકોણ ત્રિકોણ, અહીંયા એ બી 4 અને એ સી કર્ણ તમને 10 આપેલા છે મિત્રો. તમે પાયથાગોરસના પ્રમેય વિશે જાણો છો, બરાબર, કે કર્ણનો વર્ગ એ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા બરાબર થાય. તો મિત્રો 10નો વર્ગ 100, એમાંથી આપણે 6નો વર્ગ 36 કાઢીએ તો અહીંયા 64 વધે, 64 એ આઠનો વર્ગ છે, બરાબર? એટલે અહીંયા આવશે ઓપ્શન બી મિત્રો. આ પાયથાગોરસમાંથી દર વખતે પૂછાય છે, એટલે એના દાખલા ચોપડીના ઉદાહરણ સાથે પાકા કરી લેવા મિત્રો, બરાબર? ચાલો, 58નો પ્રશ્ન છે કે જીએસટીનું પૂરું નામ શું? તો તમે જાણો છો ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ મિત્રો, બરાબર? Option C. સજાતીય પદોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો સમાન ચલ ધરાવતા અને તે ચલો સમાન ઘાત ધરાવતા સજાતીય પદો કહે છે અને તેના સહગુણકો સમાન હોવા જરૂરી, એ ખોટું છે. તેના સહગુણકો સમાન હોવા જરૂરી છે તે મિત્રો સાચું છે. એટલે આમાં પહેલો ઓપ્શન અને બીજો ઓપ્શન 1 અને 3 બંને સાચા છે, બરાબર? એટલે આમાં જવાબ આવશે ઓપ્શન બી, બરાબર? ચાલો આગળ જોઈએ. 16 મીટર ઊંચા તથા વીજળીના થાંભલામાં પડછાયાની લંબાઈ 10 મીટર છે. આ પરિસ્થિતિમાં એક વૃક્ષના પડછાયા 15 મીટર છે, વૃક્ષની ઊંચાઈ શોધો મિત્રો. આ સમપ્રમાણ વ્યસ્ત પ્રમાણવાળા પાકનો દાખલો છે મિત્રો, બરાબર? તમે ગણતરી કરી શકો છો. ગણતરી કઈ રીતે કરશો મિત્રો? આ રીતે જો, તો જો 16 મીટર ઊંચાઈ હોય તો લંબાઈ છે પડછાયાની 10 મીટર. હવે અહીંયા લંબાઈ 15 આપેલી છે, તો આપણે ઊંચાઈ શોધવાની છે, બરાબર? આ તો સમપ્રમાણ છે એટલે 16 ગુણ્યા 15 નીચે 10, બરાબર? આ રીતે તમે